ગુજરાત સરકારના કાયદા વિભાગ તથા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા સંયુક્ત ઉપક્રમે નોટરી તરીકે નિયુક્ત થયેલા ધારાશાસ્ત્રીઓને નોટરી પ્રમાણપત્ર એનાયત કરવાનો વિશેષ કાર્યક્રમ તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી, gandhinagar ખાતે સવારે નવ વાગીને ત્રીસ મિનિટે યોજાશે. આ પ્રસંગે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી bhupendrapatel, માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ માનનીય રાજ્યકક્ષાના કાયદા મંત્રી કૌશિક વેકરિયાના વરદ હસ્તે નોટરી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયેલા નોટરી તરીકે નિયુક્ત થયેલા ધારાશાસ્ત્રીઓની યાદીમાં સમાવિષ્ટ તમામ ધારાશાસ્ત્રીઓને કાર્યક્રમમાં સંપૂર્ણ ગણવેશમાં સમયસર ઉપસ્થિત રહેવા સૂચના આપવામાં આવી છે. કાર્યક્રમનો હેતુ નોટરી તરીકે ધારાશાસ્ત્રીઓની જવાબદારીને સત્તાવાર સ્વીકૃતિ આપવાનો તથા ન્યાય પ્રણાલીના ક્ષેત્રે તેમની ભૂમિકાને વધુ મજબૂત બનાવવાનો છે. વકીલ સમાજને અપીલ કરવામાં આવી છે કે જેમના સહકારીઓના નામ નોટરી નિયુક્ત યાદીમાં સમાવિષ્ટ હોય તેમને આ મહત્વપૂર્ણ કાર્યક્રમની જાણ કરી ઉપસ્થિત રહેવા પ્રોત્સાહિત કરે.
બાર તારીખે આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ રાજ્યના આશરે સોળસો જેટલા વકીલોને નોટરીનું પ્રમાણપત્ર એનાયત કરવાના છે. ગુજરાતની સ્થાપના પછી આ પહેલો બનાવ છે કે એક સાથે ગુજરાતના પંદરસો વકીલોને નોટરી રાજ્ય સરકારે બનાવ્યા હોય અને આઠ હજાર છ્યાસી કેન્દ્ર સરકારે ગુજરાત રાજ્યના વકીલોને નોટરી બનાવ્યા. એમ ગુજરાતના ઇતિહાસમાં પહેલી ઘટના છે કે આઠ હજાર છ્યાસી કેન્દ્ર સરકારે અને આશરે સોળસો રાજ્ય સરકારે એક સાથે ગુજરાતના વકીલોને નોટરી બનાવ્યા અને એનું પ્રમાણપત્ર આપવાનો બારમીનો જે કાર્યક્રમ મુખ્યમંત્રી સાહેબે યોજ્યો છે એ પણ આ રાજ્યની પહેલી ઘટના છે કે રાજ્યના વકીલોને નોટરી બનાવ્યા અને એનું પ્રમાણપત્ર મુખ્યમંત્રી જાતે એને સુપ્રત કરે. હું સમગ્ર ગુજરાતના વકીલો વતી રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન તરીકે આભાર માનું છું.